કોઈ ઘરે નથી લાગતું. રાધાબેન, હે રાધાબેન.
અરે મેપા દાદા, તમે આવો આવો, બેહો.
હા
ઘણા દીએ દેખાણા.
હા, થોડું કામ હતું તે આવવું પડ્યું.
હા, અમારા આંગણા પાવન થઈ ગયા આજ. મોટા ખેડૂત અમારે ન્યા.
તમે હું કામ મેણા બોલો છો? મોટા ખેડૂતો તમે છો, એટલે અમારે તમારી પાસે આવવું પડે, કંઈક કામ હોય ને એટલે.
તે આ હમણાંથી તબિયત પાણી તો હારા રહેશે ને?
નથી એટલે જ આવ્યો છું.
કેમ, શું થયું છે?
હમણાં તબિયત બહુ ખરાબ થઈ ગઈ છે અને આ ગામમાં ને આજુબાજુના ગામમાં દેશી દવાઓ કર્યું પણ કાંઈ ફેર નથી પડતો.
ઠીક, તો પણ હારા શહેરમાં બતાવી દો ને, હારા ડાક્ટર તો ત્યાં જાજા હોય અને તરત હારું થઈ જાય.
હા બેન, હું એ સારું જ આવ્યો છું. મારા શહેરમાં મોટા દવાખાને જવું છે અને તમને તો ખબર જ છે ને કે મારે એકની એક દીકરી છે, એ રેઢી રહે એટલે એ માટે આવ્યો છું.
એટલે તમે તમારી દીકરીને અહીંયા મૂકીને જવાની વાત કરો છો?
હા બેન, તમે બહુ સમજુ માણસ છો, અડધી વાત કહીને તે આખી સમજી જાવ.
હા, તમારા જેવા પાડોશી હોય એટલે પછી સમજી જ જવું પડે ને.
તો
તે કાંઈ વાંધો નહીં, એમાં હું તમને સારું થઈ જતું હોય તો પછી તમ તારે 2 દી નહીં 3 દી જાજો. અરે તમે તમારી દીકરીની જરાય ચિંતા નહીં કરતા. આ મારી દીકરી છે ને એવી જ તમારી દીકરી છે એમ માનજો.
હા બેન, હવે મને હા ઉપાધિ ગઈ તો છે ને મારે કદાચ દવાખાનામાં દાખલ થવું પડે ને તો થોડાક દી રોકાય, પણ તમે ઉપાધિ નહીં કરતા.
પણ તો એવું હોય તો હું દવાખાને આવું, આ બે બેનો રહે અહીંયા. તમ તારે તમે એકલા તો ક્યાં ત્યાં બાટલા બાટલા ચડાવશો?
અરે ના બેન, આ બે જવાન છોડીઓને થોડી રેઢિયું મુકાય ઘરે.
મારી દીકરી તો તમને ખબર છે ને, હોમાં હોહરવી નીકળી જાય એમ છે. અરે કોક આવ્યું હોય ને ફાડી ખાઈ એમ છે, એટલે એની તો ચિંતા નથી. એટલે તમારી દીકરી આયા કાંઈ તમ તારે ચિંતા મૂકી દો. એવું હોય તો હું દવાખાને આવું. હાલો
ના બેન, મને તમારી દીકરીની ખબર જ છે કે હોમાં હોહરી નીકળી જાય, પણ આપણે હાથે કરીને હોરવી છે ને કોક સામું આવ્યું હોય એ કરતાં તમારી નજરો કે બે દીકરીઓ હોય ને તો મને અહીંયા શહેરમાં થોડુંક દવાખાને જાવ ને તો થોડીક હૈયે ટાઢેક વળે કે હવે મારી દીકરીની મને જરાય ચિંતા નથી.
ઠીક છે. હવે તમારી દીકરીની ચિંતા કર્યા વગર તમે હારા દવાખાને બતાવી દો ને, હઠ હાજા થઈ જાઓ. આ નો કરે નારાયણ ને તમે ઉકલી જાઓ ને દાદા, તો પછી અહીંયા અમારે આ પાડોમાં કોની હારા સંબંધ રાખવા?
હા બેન, એ વાત સાચી છે તમારી. તો હું ઘરે જાઉં છું ને મારી આશાને અહીં મોકલી દઉં.
હા હા, વાંધો નહીં, જરાય પૈસા પૈસા જોતા છે તો વાંધો નહીં, તમ તાર કરાઈ આવો ઈલાજ.
ના ના, સારું.
જય શ્રી કૃષ્ણ.
આવી ગઈ બેટા વાડીએથી?
ઓલા મેપા બાપા શું આવ્યા હતા બા?
મેપા બાપાની તબિયત ક્યાં હમણાં હારી રહેશે? આયા બેઠા બેઠા ઠોઠો ઠોઠો કરતા હતા.
લે, એને વળી શું થઈ ગયું?
એ કે છે મને કંઈક તકલીફ છે, હમણાંથી સારું નથી રહેતું, તો કે મારે દવાખાને બતાવવા જવું છે શહેરમાં.
હા,
તેને છોડીને અહીંયા મૂકીને જવાની વાત કરતા હતા. મેં ભલે ને રે, પાડોશી કોને કહેવાય, અને તું હોય ની હોય એટલે તારે સમય વયો જાય ને એને સમય વયો જાય.
અને આમે મારી બેનપણી જ છે.
હા
આમે કેટલા દીથા અમે હારે વાળીએ કે ક્યાંય ગયું જ નથી, તો એ રોકા હે ને તો અમે જી આવશું હારે. હું તમને પહેલા જ કહી દઉં, એટલે એ આવે ને ત્યારે ના ન પાડતા તમે મને, તારે નથી જવાનું એમ.
હા, મારી માં નહીં પાડો. મને તો ઈ નથી ખબર પડતી કે હું તારી માં છું તું મારી માં છો. જ્યારે હોય ત્યારે તબડાવીને જ વાત કરતી, ભાઈ બા આમ નહીં કરતી, બા આમ નહીં કરતી.
તમને ખબર નથી પડતી ને એટલે મારે કેવું પડે.
હા, હવે અમને ખબર નહોતી પડતી એટલે જ તો હવે મુઈક ને બે ડાળી ચા મુઈક જા, બે મા દીકરી પી નાખી.
સારું હાલો, ચા બનાવું. બીજું કઈ બનાવવું છે?
અત્યારે ચા બનાવી પછી રોટલા બનાવવાનો ટાઈમ થઈ જાય બેટા.
એ તમારે જ ઘડવાના, કઈ મારે નથી ઘડવાના.
હા, બહુ લાડ લડાવીને પછી આવું થાય. હું તો મેપા બાપાને મોઢે બે મોઢે વખાણ કર્યા મારા છોડીને.
હા, થાકી ગયો ભાઈ.
બાપુ કઈ બાજુ ગયા હતા?
બેટા, રાધાબેન ના ઘરે ગયો તો
કેમ રાધાબેન ના ઘરે?
તારી ભલામણ કરવા.
લે, મારી હેની ભલામણ?
બેટા, તને ખબર છે ને, મેં ગામમાંથી કેટલી દવા લીધી, સારું નથી થતું. તો મેં વિચાર્યું છે કે હું શહેરમાં જઈને દવા લઈ આવું. તો દવા લઈને આવું ને ત્યાં સુધી તું રાધાબેનના ઘરે રહે.
પણ રાધાબેન ના ઘરે હું કામ બાપુ? આપણું ઘર તો છે, અહીંયા રહીશ હું એકલી.
અરે બેટા, એકલી તું રે, પણ આ જવાન છોડી ઘરમાં એકલું ન રહેવાય બેટા. અને આમ પણ રાધાબેન છે એની છોડી તારી બેન પણ જ છે.
પણ બાપુ અહીંયાના ડોક્ટરને પેલા બતાવી દ્યો ને, ત્યાં શહેરમાં એટલે બધે ધક્કો ખાવો એમ કરતા.
અરે બેટા, આઈના ડોક્ટરોની કેટલી દવા લીધી છે, દેશી દવા લીધી, પણ કઈ ફરક જ નથી પડતો. તો મેં વિચાર્યું કે શહેરમાં જઈને સારા દવાખાને બતાવું.
હા, એ વાત હાચી હો બાપુ. શહેરમાં બધા ડોક્ટર છે ને એ બહુ ભણેલા હોય કા,
હા, શહેરમાં તો મોટા, હા એવું જ હોય ને, બહુ મોટા મોટા ડોક્ટર હોય તો એ છેક શહેર સુધી પહોંચે ને.
બહુ વધારે ખબર પડતી હોય એવું હોય ને. હા, પણ બાપુ મારે તમારા શહેરમાં આવવું છે.
અરે બેટા, ત્યાં કેટલા દિવસ રોકાવાનું થાય અને દવાખાનામાં છે ને બેટા એ બધું તું જોઈ ન હોય. દવાખાનામાં જઈને ત્યાં બધા કેવા કેવા રોગવાળા આવે, એટલે તારે ત્યાં નથી આવવું હો બેટા.
હા, એ વાત હાચી હો બાપુ, શહેરમાં મોટા મોટા દવાખાના હોય, આ વાડિયું જવડા નહીં.
હા, વાડી જવડા આપણે તો ભૂલા પડી જઈએ, આ છેડેથી ઓલા છેડે જઈએ ને કેવડા હોય એમાં તું મારી હારી આવી હોય અને ભૂલી પડી ગઈ હોય તો મારે તને ક્યાં ગોતવી?
એ વાત એ હાચી. પણ તમે રાધા કાકીને કીધું ને?
હા બેટા, એને કીધું કે તમે ઉપાધિ નહીં કરતા, આશાને મૂકી દઉં મારા ઘરે, તમે જ્યારે આવો ને ત્યાં સુધી હું હાચવીશ, એવું મને કીધું છે એને.
તે તમે કેટલા દી પછી આવશો બાપુ?
અરે બેટા, હું બે દીમાં વહી આવીશ.
સારું, તે 2 દી હું રહીશ. અને હું શું કઉ છું, હા, હરખું ડોક્ટરને બતાવી દેજો તમે કે મારે હું બીમારી છે ને બધું બધાય છે ને રિપોર્ટ કરાવી નાખજો, એટલે ખબર પડે ને બધી દવા લેતા આવજો, ભલે જેટલા પૈસા થાય એટલા.
હા બેટા, પણ હું બે દીનું કહું છું, પણ <coughs> જો મને દાખલ થવું પડશે ને તો <coughs> નક્કી નહીં હો કેટલા દિવસ રોકાવું પડશે.
બાપુ મને ઉપાધિ થાય છે હવે.
અરે બેટા, ઉપાધિ તો દીકરીને થાય જ ને બાપની, પણ શું કરવું હવે તું જ કે, દવાખાને આપણે દાખલ થવું પડ્યું હોય તો કેટલા દિવસ સારું થાય એ કાંઈ નક્કી ન હોય. અને પછી તને એમ થાય બાપુ બે દીનું કહીને ગયા હતા ને હજી કેમ ન આવ્યા, એટલે તું છે ને ખોટી મારી ઉપાધિ નહીં કરતી.
સારું બાપુ, આમે છે ને તમે શહેરમાં એકવાર ડોક્ટરને બતાવી આવો ને એ વધારે સારું. હા, કેટલા જમણથી જોઉં છું, તમને સારું જ નથી રહેતું અને અહીંયા ના એક કોઈ ડોક્ટરની દવા તમને નથી લાગુ પડતી, પછી શું કરવું?
સારું બેટા, હું જઈ આવું. આ ચા મૂકી છે ને
હા, એ હું ક્યારની વાટ જોતી હતી તમારી કે બાપુ આવે ને પછી હું સા મૂકું, પણ પછી તમારે વાર લાગી, મેં મૂકી દીધી.
જોજે. સારું બેટા, તું એક કામ કર, ચા થાય ને ત્યાં જા, તારો ઠેલો પેક કર.
હા.
અને મેં રાધાબેનને કીધું જ છે, હું સીધો દવાખાને નીકળી જાઉં છું અને મારી આશા એકલી આવશે અહીંયા.
ઠીક, તે બાપુ તમે આજે જ જવાના છો?
હા, આજ જ જવાનું છે. કેટલા દી ગામની દવા ખોટા રૂપિયા બગાડવા લઈ લઈ.
હા તે સારું, તો હમણાં હું થેલો ભર લઉં, સા થઈ જાય ને.
અને આમ જો એ બધું ઠીક, પણ તું ત્યાં જાતો ઓલી એની સોનકી છે ને એને રોટલા ઘડતા બહુ સારા આવડે છે, એની પાસે શીખી જાય છે.
હા બાપુ, બધું શીખી જાય રાંધતા બસ.
અને આ તો છે ને હું તારો બાપ સૌ ને એટલે ખાઈ લઉં, પછી તને હું હારે વળાવી ને અહીંયા જમાઈ આવા રોટલા નહીં ખાય.
બાપુ તમને તો ખબર છે ને, હું હંધી રસોઈ કરતા હાથે શીખી છું.
શીખી છો હાથે, પણ બટા રોટલા હારા નથી થતા. આ તો હું તારો બાપ છું ને એટલે તને કઈ કહેતો નથી. એટલે આ તો વેળા આવી છે ને સોનું ઘેરે જવાની, તો પછી એની પાસે શીખી લેવાના.
સારું, શીખી જાય. તમે આવશો ને એટલે મને હંધી રસોઈ પરફેક્ટ આવડી ગઈ હશે.
સારું સારું, જા ઠેલો લે, જટ જાય.
હા, કપડા ભર લો.
હા.
સોનલ, એ સોનલ બટા, હું વાડીએ જાઉં છું.
હા
આજ મારું ભાથું તું ન્યા જ લેતી આવજે.
હા
અને ઓલા ખાતર મૂકવા આવે ને તો ગોઠવાવડાવી દેજે ને, નીણ લગભગ હું લેતી આવું છું આવું ત્યારે.
હા બા, બસ વેલા હાર આવજો.
અરે આશા, તું
કેમ છો કાકી?
બસ જો મજા છે. આમથી તો બાજુમાં રેસ, પણ કોઈ દી ડોકો કાઢવાનો હોય તને સમય નથી. હા, આવ્યા હતા મેપા બાપા, કહેતા હતા કે હમણાં થોડીક તબિયત નથી સારી રહેતી તો આ શહેરમાં જવાના છે ડાક્ટરને મળવા.
હા, એટલે જ હું અહીંયા આવી છું.
જો તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. આ ખોયડાને તારું ખોયડું જ સમજજે. તું તારે સેન મારી દીકરી સોનલ, અને આમેય તમે બે બેનપણીઓ છો એટલે મારે ક્યાં ચિંતા કરવાની જરૂર છે.
હવે તમારે મૂડ નથી થતું ખેતરે જવાનું?
હા પણ જાઉં છું, અને આનો થેલો તારા રૂમમાં મુકાવડાવી દેજે.
હા, એ મૂકી દે.
સારું ત્યારે.
હા, મેં તાર બાપુ છે ને આમ તને રોકાવા ન આવવા દે. એ ગયા ને શહેરમાં તો સારું થયું. હીબાને આપણે બધી ફરશું તો ખરી. અને મારા બાઈ નથી, એ ખેતર વયા ગયા એટલે આપણે ટીવી ચાલુ કરીને બગડા છટી બોલાવીશું ઘરમાં.
હા, પણ આપણે પાછા તાર બાને મદદ કરાવશો વાડીમાં.
ભાત દેવા જવાનું કહીને ગયા જ છે, એટલે ચૂલો પેટાવવો જ છે મારે. અને બપોર પછી ને આપણે માઈસીન વાડીએ આપણે કાંતરા ખાવા જાહું. કે દી ના આપણે કાંતરા ખાવા નથી ગયા.
હા, હું તો છે ને અઠવાડિયું રહેવાની છું, તો ચિંતા કરમાં, બધે જઈ આવશું.
આપણે જલસા જ કરો અઠવાડિયું. રોજ બપોર પછી ગામમાં વહી જાહું ને બધાને હેરાન કરશું. આપણા નાના હતા કેવા હેરાન કરતા બધાને, કેવા રમવા જતા, ઓલી આંબલી ખાવા જતા, પછી આમળા તોડવા જતા. અને મારા બાને છે ને આપણે આડદી હેરાન જ કરવા છે.
ના ના, તાર બાને હેરાન કરશું ને તો બીજી વાર મને રોકાવા નહીં આવવા દે.
હું ના ના, હું એકલી હોય ને તો આમે મારા બાને હેરાન નથી કરી શકતી. તાર હથવારો હોય ને તો મને મજા આવે મારા બાને હેરાન કરવાની. ખેતર જઈને આપણે એને હેરાન જ કરવાના છે હવે.
હેરાન ન કરવાના હોય, મદદ કરવાની હોય કામમાં.
એ તો એને મજા આવે હેરાન કરવાની, ખારા થાય ને તો. પણ એ તો બધું ઠીક, તારા બાપુને અચાનક શું થઈ ગયું?
એને મહિના બે મહિનાથી ક્યાં સારું રહી છે, એટલે બાપુ કહે કે અહીંયા કોઈ ડોક્ટર ધ્યાન નથી દેતું, તો શહેરમાં સારા ડોક્ટર હોય ને ભણેલા ને બધા, એને વધારે ખબર પડતી હોય.
હા
એટલે છે ને એ કે હું શહેરમાં જઈને બતાવ્યો, ને તને ખબર તો છે શહેરમાં જઈએ એટલે બે દીમાં કઈ પાછું તો અવાય નહીં.
હા,
અને મારા બાપુને મારી ઉપાધિ થતી હતી, એટલે એમણે કીધું કે છે ને આ રાધા કાકી છે ને ઘર અઠવાડિયું રહેશે, હું અઠવાડિયામાં છે ને દવા લઈને સારું થાય ને એટલે વહી આવીશ. મેં કીધું બાપુ મારી કાંઈ ઉપાધિ ન કરતા.
એ હારું, તાર બાપુ તને મૂકી ગયા ને એટલે મારે હથવારો ને તારે હથવારો, અને પેલાની જેમ આપણે જલસા જ કરવાના છે નકરા. હવે રસોઈ કરી નાખીએ અંદર, વળી પાછા બહાર આડું નાખશે કે ભાત લઈને આવ્યું નહીં, બેમાંથી એક કોઈ બે બેનપણીઓ ભેગી થયું તે.
હા, આ તમારી વાડી અત્યારે દાડિયા હશે ને?
દાળિયા તો છે પણ હા ઓછા દાળિયા છે અત્યારે, વધારે દાળિયા નથી.
ઠીક, તો એની હાટું ભાતું લઈને નહીં જવાનું હોય?
ના, એ દાળિયા બા કહેતા હતા કે દાળિયા તો ભાત લઈને આવ્યા છે, ખાલી બાનું એકનું જ લઈને જવાનું છે.
ઠીક, તો હાલ આપણે એવું જ કરશું. આપણે છે ને આપણું ભાતું વાડીએ લેતા જાશું.
પણ બનાવીશું હું આપણે અત્યારે?
એ તો તને ખબર, તારા રહોડાની મને શું ખબર હોય કે હું પડ્યું છે, તારે હું ખાવું છે, તારા બાને હું ખાવું છે.
પડેલી પણ તું કે નહીં શેનું શાક બનાવવું? સાચું કહું ને તો મારો એમાં મગજ જ ન હાલે. એમાં આજ બા કીધા વગર નહીં વહી ગયા કે હું ભાત લઈને આવવું છે. રાંધી તો દઉં પણ હું બનાવું ને એ મને દઈશ ના હું છે.
હા, તમારે જો ફળિયામાં કેટલું શાકભાજી થાય છે, જે તને ભાવે એ તોડ લેવાનું, બનાવી નાખવાનું.
મને તો રીંગણાનું જ શાક ભાવે અને મારા બા રીંગણા ખાઈ ખાઈને થાકી ગયા. પણ આજ તો છે ને તું રીંગણાનું શાક બનાવી છે અને હું બાજરાના મઢા ઘડી નાખું ફટાફટ.
સારું, પછી જઈએ વાડીએ.
અને સાય તો હા, અને સાય તો બા હવારમાં બનાવીને જ ગયા છે.
પેલા છે ને હા થેલો મારો મૂકી દે રૂમમાં.
એ મારી રૂમમાં મૂકી દે છે. આપણે બે એક રૂમમાં રહેવું અને મારા બાને છે ને આગળની રૂમમાં હોવા થોડાક દી મોકલી દેવું આપણે કે બા તમે આગળની રૂમમાં હોવો અને આમ બે બેન રાત્રે વાતો કરતી છે ને તમારી નીંદર નહીં થાય, એટલે થેલો તારો મારા રૂમમાં જ મૂકી દેજે તું.
સારું, પણ આ મારા બાપુ એકલા ગયા છે, મને એની ઉપાધિ થાય છે.
એ કઈ ઉપાધિ કરવાની, ભગવાન હવ હારાવાના કરશે. અને હાલ આવે બહુ વાતો કરી ઊભી થા અને થેલો મૂકી દે મારા રૂમમાં. હાલ
આમ જોતો ખરી, મારું ઘર કેટલા દીથી બંધ છે,
કેવું ધૂળ ધૂળ ભરાઈ ગયું તારું આખું ઘર.
આટલા દીથી બંધ છે તો શું થાય? અને હુંય તે તારા ઘરે આવી પછી ક્યાં મારા ઘરે આવી હતી? હા,
પણ તું અહીંયા એકલી આવીને શું કર? જો તો ખરી કેવું થઈ ગયું છે બધું.
ખબર નહીં હા મારા બાપુ ક્યારે આવશે. હા, શું કહું ને તને, તો હવે તો મને ઉપાધિ થવા લાગી.
એ તો દાખલ બાખલ કર્યા હશે ને એટલે એને વાર લાગી ગઈ હશે. પણ તું ઉપાધિ કરમાં ને, એ વેલા હાર આવી જા. આપણે કપડાં લેવા આવ્યા જ ને તો કપડાં લઈ લે હાલ પેલા.
કપડાં હું લઈ, તાળું માર્યું છે, સાવી નથી મારી પાસે, સાવી તો બાપુ લઈને ગયા છે.
લે ભૂલથી એને પાસે આવી ગઈ હશે, એને કઈ આવી લઈ તો નહીં જ આવી હોય. કઈ વાંધો નહીં, તું ઉપાધિ ના કરતી. મારી પાસે કેટલા બધી કપડાં પડ્યા છે, એવું લાગે ને તો મારા બ્લાઉઝમાં પ્લેટ ભીડવી દેજે એટલે તને થઈ જાહે. આમે તને મારા કપડાં બધા ગમતા જ હોય છે ને નવા નવા, તો એ તું પહેરજે અને તારું મન નાનું ના કર. હું તો છું તારી આગળ અત્યારે હારે.
હું મન નાનું ન કહી, હા ઉપાધિ થાય છે મને. મારા બાપુને કઈ થયું તો નહીં હોય. મારા બાપુને એટલી નથી ખબર પડતી કે આ મુખીમાં કઈ ખમાસાર મોકલાવે.
બેન, એને દાખલ કર્યા છે ને એટલે. પણ તું હું કામ ચિંતા કરે છે? હંધુય હરખું થઈ જાહે. અને તારો જીવ ને ખાલી ખોટો જીવ ના બાળતું કે પછી તું મને તારી બેનપણી માનતી નથી ને તને ગમતું નથી મારી ઘેરે એટલે તું આમ કરે છે.
તારા ઘરે તો મને ગમે જ છે, પણ તું જ વિચાર કર, હા આટલા જમણથી તારા ઘરે શું હવે થોડું સારું લાગે.
તેમાં શું થઈ ગયું? મારી બા થોડી તને કઈ કહે છે? એ જેટલું મને હાચવે એટલું જ તને હાચવે છે ને.
તારા બા મને કાંઈ નથી કહેતા, એ તો મને છોકરીની જેમ રાખે છે. પણ તોય તને તો ખબર છે ને, ઘર ઈ ઘર કહેવાય.
એટલે એ ઘર તારું ઘર નથી તું એમ કહેશ ને કઈ વાંધો નહીં, હું આગળ મારા બાને કહી દઉં છું.
ના ના, એમ હું નથી કહેતી, તુંય તે હું બધું ઊંધું ઊંધું માને છો.
હા, પણ તું ઊંધું ઊંધું બોલે તો ઊંધું ઊંધું જ માનું ને હું. નાના છોકરા જેવી વાતો કરે છે. અને તાર બાપુની ખાલી ખોટી ઉપાધિ કરમાં આવે, એને સારું થઈ જાહે. અને આપણે છે ને ભગવાનને માતાજીને પ્રાર્થના કરવાની કે જલ્દી તારા બાપુને હાજા કરી અને પાછા ઘેરે મોકલી દે.
હા હવે તો છે ને બાપુ હટ આવી જાય ને તો સારું.
આવી જાહે. તું હું કામ ઉપાધિ કરે? મને તને કેટલી વાર કેવું ઉપાધિનું, હવે તો મને નથી ગમતો આ શબ્દ બોલવો. અને મને તો એવું જ લાગે કે તને છે ને મારી ઘેર ગમતું જ નથી મારી હારે. આમે તને નવી નવી બેનપણીઓ હમણાં મળી છે ને એટલે આ જૂની બેનપણી તને ગમતી નથી. જે ખેતરે દાડિયાની આવે ને મજૂરની છોકરીઓ, મને ખબર છે તો હમણાં એની હારે બહુ વાતો કરતી હોય.
તને છે ને કાંઈ કહેવાતું નથી, કાંઈ. ઈ કોઈ મારી બેનપણી નથી, તું હાશી બેનપણી તો તું છે મારી.
હા તો પછી હાલ હવે આપણે ઘેરે જઈએ.
ઘરે હજી આપણે
ક્યાંય રોકાવું આપણે બેયને?
ઘરે તાળું માર્યું છે,
હા તો પછી હાલ ને હવે.
પણ હજી આવ્યા છીએ, ઘડીક વાત તો અહીંયા રે.
એટલે હું ઘડીક વાર અહીંયા રે, આ ધૂળ ધમા બધું ભર્યું છે.
બાપુ તમે ક્યાં વયા ગયા છો આ દવાખાનું કહીને? હટ આવી જાઓ, તમને આ તમારી સોડી નથી યાદ આવતી?
બસ હાલ હવે, બહુ તારો જીવ નથી તને નાનો કરો આમ તો જો રડવાનું બંધ કર હોને. હાલ હવે, હાલ આપણે હાલ ઝટ હાલ હવે.